તળાજામાં નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર પાંચના ભાજપના ચાર ઉમેદવારને કમળના નિશાન ઉપર મત આપી અને જંગી બહુમતીથી વિજય બનાવવા અપીલ કરવામાં આવી. તળાજા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર પાંચના ઉમેદવાર શ્રીમતી જાગૃતિબેન આદિત્યભાઈ ઓઝા ક્રમાંક નંબર ત્રણ નિશાન કમળ તથા ક્રમાંક નંબર ચાર શ્રીમતી તેજલબેન દિનેશભાઈ પરમાર નિશાન કમળ તથા ક્રમાંક નંબર છ શ્રી પ્રદીપસિંહ અરવિંદસિંહ ગોહિલ નિશાન કમળ તથા ક્રમાંક નંબર સાત શ્રી હરેશભાઈ ખીમાભાઈ બારિયા ને કમળના નિશાન ઉપર મતદાન કરી બહુમતીથી વિજય બનાવવા અપીલ કરવામાં આવી છે.
નમસ્તે. તળાજા નગરપાલિકા ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત વોર્ડ નંબર પાંચ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો તેજલબેન દિનેશભાઈ પરમાર, જાગૃતિ આદિત્યભાઈ ઓઝા, હરેશભાઈ ખીમાભાઈ બારૈયા તેમજ પ્રદીપસિંહ અરવિંદસિંહ ગોહિલ ભારતીય જનતા પાર્ટી વતી વોર્ડ નંબર પાંચમાં લડે છે. તો વોર્ડ નંબર પાંચના તમામ મતદારો ભાઈઓ બહેનોને વિનંતી કે ભારતીય જનતા પાર્ટીને તરફેણમાં મતદાન કરે. આપની શુભેચ્છાઓ અને લાગણી હંમેશા અમારી ઉપર રહી છે, ભવિષ્યની રહેશે અને આપનો વિશ્વાસ કાયમ અમારા માટે આ અમારા ઉપર છે અને રહેશે અને રહેવાનો છે. અને વિવિધ કામની યોજનામાં નગરપાલિકાની અડસઠ યોજનાની અંદર સૌથી વધારે તેર યોજનાઓ અમારા વોર્ડની અંદર પણ લેવાની છે, એના કામો થયા છે. ભવિષ્યની અંદર ખૂબ કામો થવાના છે. અમારી ઉપર વિશ્વાસ રાખજો એવી આપ સબને નમ્ર વિનંતી. ભારત માતા કી જય, વંદે માતરમ.